બાઈક પડી ઊભો લઈને ગયો.
ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં. સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને અત્યારે આપણે દિયોદર જવાનું છે, તો આપણે છે ને પેટનો ખાડો પૂર લેવી. તો ચાલો ભોજન સમારંભ. તો અભી બના હે શીરા ઓર બ્રાન્ડેડ રીતે રોટલા. હા તો મિત્રો, હવે એટી કેટી બ્રાન્ડેડ રીતે આપણે બેસી જાય છે ભોજન સમારંભ કરવા. તો ચલો દેખાડું કે અત્યારે ભોજનમાં બીજું શું શું વેરાયટીઝ છે. તો એક છે શીરો, એક છે રોટલી, પણ શાકની કમી છે એટલે ઉભા રહો. તો થાળી એકદમ પેકો પેક. મળો તમને ભોજન સમારંભ પૂરો કરીને. તો ચલીએ બપોર પછી. હા તો પરિવારજનો, જો કે હવે બપોર ટાણું થઈ ગયું છે, નીટેસ્ટ ટાઈમ તો ખસકાવાના આપણે જવાનું છે દિયોદર, એટલે કે
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
છૂટામાં જવાનું છે. એક રહસ્યમય મહેમાન થયો કે મેં તમને હવાના કીધું હતું કે આપણે દિયોદર જવાનું છે, તો હેડો હવે એક રહસ્યમય મહેમાન આવે છે તો એને તડતા આવવાનું બહુ ફાસ્ટ થઈ ગયું ને, તો હેડો થોડુંક જ બેક કેમેરા. હા તો પરિવારજનો, આપણે દિયોદર આવવાના હતા ને દિયોદરથી આ ચીફ ગેસ્ટને લઈને આવ્યા હતા. તો જુઓ, એટલે વેકેશન છે ને દસમું હતું અમને, અને મારે તો અગિયારમું છે, તમને ખબર જ છે. એટલે એક્ઝામ ચાલે છે ને પોતાને પૂરા થઈ ગયા હતા. તો અભી તો યહાં પે દેખો સનસેટનો ટાઈમ છે ને અમે હવે યહાં પે ઘૂમને આએ હે ઓર ખેતર આપણા ગાર્ડન દેવા હે, લેકિન ફરક એટલો છે કે મોય લીલી ધારું નથી, હુકી છે. બીજો દિવસ.
હવે તમને કહી દઉં કે બીજા દાડાના સવારના પોરમાં અમે નીકળી પડ્યા હતા જમણવારમાં ઠોકવા. તો હેડો તમને અહીંયા જઈને મળું.
આ લે લે આવતા મોર ખાવા માથે પડ્યા, ભલે ઉભો રે ઉભો છે વિડીયો ઉતાર.
હવે આખો થાને એ લે રોટલી આલો, એ લે રોટલી આલો. હવે વિડીયો ઉતાર, મારો ઉતાર. બસ કર હવે, તંબા બે અહીંયા ઉતાર દે. સીધી રીતે બેહવા જે, પછી વિડીયો ઉતાર.
સબસ્ક્રાઇબ કરે અહીંયા હાટું ભણું તૈયાર કરીને ઘરે દેવા જો. અલા રોટલી લેતો તાતા લે.
એટલે તું ઉઠીને હમણાં આવે રે, ઓલાનો વિડીયો ઉતારવો છે. હા હા હવે એટલે તું આ બધું ખાઈને ચલાવવાનો છે. મફતનું તો કઈ ઠોકાય નહીં, એટલે થોડલો લખાવવો પડે ને, એટલે આપણે આવી ગયા થોડલો લખાવા. <laughs> મટલે એટલે મટલે એક ટાઈમનો ખાવદડ પ્રોગ્રામ પૂરો ને હવે થઈ જવાનો હતા નહીં પ્રશ્ન ઘર ભેગા.
પાછા આવી ગયા આપણા હતા નહીં પર્સનલ ઘરે ને બપોર પછી. હા તો પરિવારજનો, આખો દિવસ તમારાથી વાત એટલા માટે નથી કરી શકતો કારણ કે હજી એક્ઝામ ઉપર એક્ઝામ, એક્ઝામ ઉપર એક્ઝામ ચાલી રહ્યા છે માટે. અને અત્યારે અમે બે જઈ રહ્યા છીએ આપણા ચીફ ગેસ્ટને મેલવા, એટલે કે ચીફ ગેસ્ટ હવે ફોતરી બોતરી કોઈ રહેવા નથી જતા કારણ એટલે એઓને મેલવા તો પડે ને. તો હવે જવાનું છે આપણે ચીફ ગેસ્ટને મેલવા. અને આ છે આપણે દેશી ગામડાનો વ્લોગ, એટલે આવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ જોવા માટે ફોલો એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને સ્ટેન્ડ લઈને આવવાનું અમારે તગડવાય પાસ હું મેલ દે હજી આવારે પેલો આને તગડો જ પડશે ને.
તો હવે બે ને લાવવાનું છે આપણા ચીફ ગેસ્ટને મેલવા. પહેલાં તો મેલતા આવી અને પછી જાશું આપણે એક પ્રોફેશનલ જગ્યાએ. તો it is હોમે દેખાય મારા ઘરને ઉલે આવે રહી ભાઈ. ચીફ ગેસ્ટને મેલી દીધા છે મેં એકલે, અને આ ભાઈ ચંપલ ભૂલી ગયા હતા, એ પહેરીને આવી ગયા છે. અને it is time તો અહીંથી ખસકાવાનું અને ચા જવાનું છે કન્ટેન્ટ્સ આપવા. અરે સોરી સોરી, ગમમાં જવાનું છે આપણે એક રહસ્યમય કામ. દરરોજ એકનું એક કોમ હોય, અહીંયા જઈને ખબર પડે, એટલે આપણે પહેલથી એમ કહેવાનું રહસ્યમય કામ. બાકી તો કાંઈ કોમની ખબર તો આપણને નથી હોતી. તો ચલો અબ નીકળતે हैं यहाँ से और દેખાડતે हैं આપકો એક ખતરનાક વાળી જગ્યા. તો નીકળતે हैं ચાલો. અને જગ્યા શું થઈ તો અહીંયા જઈને ડિસાઈડ થશે, પણ અહીંથી પહેલાં ખસકાઈ નાખ. શું કેવું સર? અમે બે નીકળી ગયા હતા ને અમને તો પછી ખબર પડી કે ચીફ ગેસ્ટ તો આપણી સામે જ ઊભા છે. તો અમે દેખાય રહ્યા ચીફ ગેસ્ટ. હજી ચીફ ગેસ્ટને લઈને આવવાનું છે આપણે અહીંયા. અમને કાં ચીફ ગેસ્ટ ઘરે કંઈ વધવા નહીં દે હજી, અને પરિવારજનો પણ હજી ઘરે નથી માટે, અને હતા બે એકલા, એટલે ચીફ ગેસ્ટને મેલવા તો જવું પડે ને. જો કે હવે આવી ગયા છે બધા, પણ ચીફ ગેસ્ટ અમારા એવા આમ ખતરનાક લેજેન્ડર બંદા છે ને, તેઓને અમારે મેલવા છેટ સુધી આવવું પડે છે. મહેમાન ખરી ને ભાઈ. તો હેડો હવે અહીંથી ખસકાઈને નીકળે તો ગોમ હોમાં.
ગોમમાં થઈને આવી ગયા ઘરે, પેપરના કારણે ઉજો પોતી દાડો.
આજ તો પરિવારજનો ત્રીજો દાડો ઉજી ગયો છે ને ગુડ આફ્ટરનૂન, કારણ કે બાર વાગે જોડે ચાલુ કર્યો, સવારના નિહાળે જતા પેપર આલીને આયા. આ ભાઈ છે ને આ ભાઈ છે. તો હવે આપણે ખસકાવાનું છે પાછું ગોમ હોમું. હવે શેઠ બે દાડા પહેલનો બ્લોગ ચાલુ કર્યો હતો, તો અત્યારે તો મિનિટો પૂરી કરીને પૂરો જ કરી નાખી. તો બન્યા રહો, આગળની પ્રક્રિયાઓ તમને બતાડું. તો ચલીએ અબ ઇધર સે નીકળતે. तो बस गाइज अब हम इधर से खसकावेंगे और निकलेंगे गोम में। તો અહીંયા જાકે આપકો પ્રોગ્રામ સેટ થતા હે, અહીંયા જઈને દેખાડું, કારણ કે ઓછી કોઈ સેટ ના હોય, અહીંયા જઈને જ બધું સેટ થાય. તો તે પ્રમાણે થશે એ બતાવજો, બન્યા. કોણ છે બાબુ?
આજ છે મારો વીડિયો આવે છે. અમારે
હા તો પરિવારજનો, એક મિનિટ હો, આ ફ્લેશ લાઇટ ચાલુ રહીને બંધ કરી નાખો. તો હવે આવી જતા આપણે દુબઈ વાળા બસ સ્ટેન્ડે, જોઈ શકો છો આ સાઈડ દીપાની દુકને. મદમ સર, તારો ઓઠ ચમ આટલા લાલ દેખાય છે? હા તો પરિવારજનો, આપણે આયા હતા દીપાની દુકને. હા તો દીપાભાઈ, તમને કેવું લાગે છે મારા જેવડો?
મળ્યા ને યાર, ખૂબ
આનંદ થયો, દિલ ગાર્ડન ગાર્ડન થાય રહ્યો.
આ તો પ્લાન બનાવ્યા જવાના, પણ બનતો નથી, શું કરવું ભાઈ?
પછી તારીખ જવાનું, પછી તારીખ જવાનો તો શું ભાઈ કેવી વીડિયો?
શું
આનો પ્લાન નહીં બનતો આનો કઈ તારનો બનાવે.
તારે કદી જવાનું હોય? પચીસ તારીખ નું જવાનું છે ને, તો બસ પચીસ તારીખ સુધી તો પ્લાન બની જશે. એટલે શું
આપણે બત્રીસ તારીખ, આપણે બત્રીસ તારીખે
કેવી તારીખ? અલે તો આપણે પોતરીએ.
તારી બત્રી પોતરી આવશે ને, નોય નોય પડ્યા રહી જાઓ તમે બે જણા.
આના લગ્ન છે, બત્રીસ આવી જતો બધા. રેડી?
બારમા મહિના તેરમા તેરમા
તેરમો
તેરમા મહિના બત્રીસ તારીખ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you ભાઈ.
વીરને બંગડીયો, વીરને બંગડીયો પહેરાવો વારંવાર.
કોટ મેલી આવવાનું થાય બંધ. અલીગઢ, અલીગઢ જવાનું
તો અલીગઢ, અલીગઢ પાછું ગોમ છે ખબર.
છે. હમણાં રીલ આવી છે,
અને હું શું કહું તને, આના લગ્નમાં જીયો ધોળ ગાવશે હારો.
એક મસ્ત ગાવ છે.
ઓલી હાથ મેલી દેવાનો એમાં શું.
ના ના
હવે ફરતી બોલે એક વાર ગાય બ્રો.
ના ના
તો કઈ જોયું તમે, આવો તમારે તો કોઈને લગ્નમાં આવવું હોય તો આવી શકો છો. તેરમા મહિનાની બત્રીસ તારીખે ભાઈના લગ્ન લેવા છે તો આવી દેજો.
પછી કોઈ કહેતા ના કે કીધું નહીં,
સોની એક ગાડી અને ગાડીઓ ફૂલે ફૂલ આમ લાઈન ચર બોલે રે બોલે રે નીકે ઈકા.
પછી કોઈને કહેતા ના કે કીધું નહીં. આવી જજો ટાઈમ સર.
પછી તમે એમ કહેશો કે લગ્ન હતા મને તો કીધું નહીં. આ તો જાહેર આમંત્રણ આલા, જાહેર આમંત્રણ. કોંગ્રેચ્યુલેશન. મતલબ કે આ એક બાજી રહી ગયો તો કોણ બળે હે તમારથી?
मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।